Shravan મહિનો શરૂ થાય એટલે વાર તહેવાર ને વ્રતો શરૂ થઈ જતા હોય છે. તો આ બધા વચ્ચે આપણે કંઈક ને કંઈક નવું farali જોઈતું હોય, પણ આજે આપણે શરૂઆત કરીએ એકદમ સિમ્પલ રેસીપીથી. તો તમે કહેશો કે લે નિકિતા, આ તો અમને આવડે. હા, તમે પણ બનાવતા હશો, પણ આજે હું મારી રીતના તમને shing batata ni sukibhaji બનાવતા શીખવાડીશ, એકદમ ટેસ્ટી એવી. તમે લોકો બનાવતા જ હશો, સો ટકાની વાત છે, પણ આજે હું થોડા ચેન્જ સાથેની એકદમ ટેસ્ટી એવી shing batata ni khichdi બનાવવાની છું. તો જો તમને લોકો ના બનાવતા હોય તો એકવાર આ recipe જરૂરથી ટ્રાય કરજો, કારણ કે તમને લોકોને બહુ જ ભાવશે, એટલી બધી ટેસ્ટી બનશે. તો અહીંયા મેં ચાર નંગ બટેટાને પહેલેથી બાફીને રાખેલા છે અને આ રીતે એને છાલ ઉતારવાની. હવે આપણે અહીંયા અડધો કલાક પહેલાં, જ્યારે પણ તમારે આવી રીતે sukibhaji કે બટેટાનું શાક બનાવવું હોય ને, ત્યારે અડધો કલાક કે કલાક પહેલાં બટેટાને બાફી રાખવાના. એ એટલા માટે કે પહેલાં બાફશો તો એકદમ છુંદાશે નહીં, એટલે કે કંઈ પણ વસ્તુ તમે બનાવશો તો એકદમ ચીકણી પણ નહીં, કારણ કે જો બટેટા ગરમ ગરમમાં તમે આ રીતે બટકા કરશો કે એને મેશ કરવાની ટ્રાય કરશો તો પૂરણ હોય કે બટેટાનો આ પીસ હોય એ ચીકણા થઈ જશે અને એકદમ આમ ભેગી ભેગી થશે તો નહીં મજા આવે. તો આજે એકદમ આમ છૂટી છૂટી બનશે અને એકદમ સરસ મજાની ચઢેલી પણ બનશે. તો અહીંયા ચાર નંગ બટેટાને આ રીતે જો એક એકદમ એક સરખા પીસ થશે, આ રીતે કરશો તો ક્યારેય બટેટા એકદમ પોચા નહીં પડી જાય, એટલા માટે મેં પહેલેથી બાફીને રાખેલા છે. હવે આપણે આ રીતે બટેટાને મેં સાઈડમાં કરી દઈએ અને હવે અહીંયા આપણે સિંગ સિંગનો ભૂકો બનાવવાના છીએ. તો અહીંયા જો તમે કાચી સિંગ ફાવતી હોય તો એ નાખી શકો. મને પોતાને કાચી સિંગનો જ ભૂકો ભાવે છે. હું બધી વસ્તુમાં હું શેકેલી ક્યારેય યુઝ નથી કરતી. હા, રેર એવું હોય કે એમાં જરૂર પડે તો હું સિંગને શેકીને યુઝ કરું છું એનો પાવડર બનાવીને, પણ અહીંયા તો મને કાચી સિંગ ભાવે છે. એટલે જો તમને લોકોને કાચી સિંગ ના ફાવતી હોય તો તમે થોડી એને શેકી નાખજો અને પછી ફોતરા કાઢવા હોય તો કાઢવાના, ઓપ્શનલ છે. બાકી તમે આ રીતે એને મિક્સરમાં થોડો અધકચરો ભૂકો કરશો ને તો એકદમ સરસ બનશે. હું અહીંયા કાચી સિંગ જ લઉં છું. તો અહીંયા આ રીતે ત્રણ મુઠ્ઠી જેટલા, એટલે કે આમ વાટકાનું માપ લઈએ તો અડધા વાટકા જેટલા મેં સિંગને આ રીતે ભૂકો કરેલો છે. અહીંયા એકદમ આમ કહેવાય ને એકદમ ભૂકો નથી કરતી, પણ થોડો અધકચરો રાખીશ તો એકદમ સરસ લાગશે. જો આ રીતનો તો આવો થવો જોઈએ. હવે આપણે એના અંદર નાખવા અહીંયા મેં ટમેટું, પછી ટમેટું પણ યુઝ કરું છું, તમે લોકો કદાચ નહીં કરતા હોય પણ સારું લાગે છે એટલે એકવાર નાખજો એમ. એક મોળું મરચું, તીખું મરચું, હવે તીખાશ ને એ બધું તમારા ટેસ્ટ પ્રમાણે તમારે લેવાનું રહેશે. અને થોડી કોથમીર, કોથમીર અત્યારે એકદમ ફ્રેશ નથી મારી પાસે, આ રીતે પડેલી હતી પણ વાંધો નહીં, તો પણ સરસ લાગશે. અને બને તો ત્યાં સુધી તમારે લીમડો અને કોથમીરને ફ્રેશ યુઝ કરવી, કારણ કે એની જે ફ્રેશની જે સુગંધ હોય ને એને ટેસ્ટ હોય બહુ જ જબરજસ્ત આવતો હોય છે એટલા માટે. તો અહીંયા મેં એક એકદમ તીખું મરચું લીધેલું છે અને બાકી અહીંયા મોળું મરચું, બે મરચાંનો યુઝ કરું છું. હવે તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે કરવાની રહેશે. અને ટમેટાને પણ એકદમ ઝીણું ઝીણું સુધારી દઉં છું. અહીંયા આપણે કોઈ ચોપરનો કે યુઝ નથી કરતા, ફટાફટથી હું હાથેથી જ કરી દઉં છું, કારણ કે અહીંયા બનતા પણ બિલકુલ પણ વાર નહીં લાગે.
અહીંયા આપણે એકદમ સિમ્પલ રીતથી અને ફટાફટથી બની જાય ને એવી sukibhaji બનાવવાના છે. તો બટેટાની અંદર જ આપણે જે સુધારીને રાખ્યા એના અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું અહીંયા થોડું ચડિયાતું નાખીશ, કારણ કે આપણે સિંગ બટ સિંગનો ભૂકો નાખશું એટલે ટેસ્ટ ઓછો આવે મીઠાનો, એટલા માટે થોડા મસાલામાં તમે જે કરો એ ચડિયાતા કરવાના. હવે મીઠું થોડું નાખી, એટલે મતલબ કે ટેસ્ટ પ્રમાણે નાખી અને એના અંદર એક ચમચી જેટલી ખાંડ અને અડધું લીંબુ. હવે ખાંડ અને લીંબુ ગળપણ ખટાશ અહીંયા હું થોડા ચડિયાતા નાખું છું, એટલે દોઢથી બે ચમચી જેટલી પણ તમે યુઝ કરી શકો. અને જો તમે ઓછી ખાંડ ખાવા માગતા હોય કે સ્કીપ કરવા માગતા હોય તો પણ કરી શકો છો, પણ ખાંડ, લીંબુ અને મીઠું આ ચડિયાતું હશે ને તો આ આ sukibhaji એકદમ ટેસ્ટી બનશે. એટલે ક્યારેક તો આ રીતે ગળપણ ખટાશવાળું પણ ખાઈ લેવું, એમ એવું જરૂરી નથી કે દર વખતે તમે સ્કીપ કરો, પણ જો તમે નાખશો તો એકદમ ટેસ્ટી બનશે, એટલા માટે હું તમને સજેસ્ટ કરું છું કે એડ કરજો. અને જેટલો સિંગદાણાનો ભૂકો બનાવેલો હતો એ બધો આપણે એડ કરી દીધો, એટલે કે બધા જ મસાલા આપણે બટેટાની અંદર જ એડ કરી દીધા અને આ રીતે એકદમ મસ્ત મિક્સ કરી દીધું. હવે ફટાફટથી આના અંદર આપણે એને વઘારી લઈએ. તો બે ચમચી જેટલું તેલ લીધેલું છે, તેલ થોડું પ્લસ માઇનસ તમે કરી શકો. તેલ થઈ જાય એટલે અડધી ચમચી જીરું, અહીંયા આપણે જીરુંથી જ વઘાર કરશું. સાથે આપણે જે મરચાં લીધેલા છે સુધારીને એ લીધેલા છે, અને લીમડાની એક તીરખી એટલે કે આઠ દસ પાન લીમડાના. તો આ બધી વસ્તુને આપણે સાતળી દઈએ પહેલાં. તો જો આ રીતે સરસ તેલમાં સતળાશે ને મરચુંને તો એની તીખાશ સરસ આવતી હોય છે. અને જો તમને આદું ભાવતું હોય તો તમે આ ટાઈમે આદુની પેસ્ટ નાખી શકો છો. મને અહીંયા થોડો sukibhajiમાં આદુનો ટેસ્ટ ઓછો ભાવે છે એટલે મેં એડ નથી કરી, તમને ફાવતું હોય તો તમે એડ કરી શકો છો. અને તરત જ બધી વસ્તુ આપણે જે મિક્સ કરીને પહેલેથી જ રાખેલી હતી, એટલે ખાંડને લીંબુને એના લીધે એકદમ સરસ ઓગળવા જ મળશે, તો બિલકુલ પણ આને ચડતા વાર નહીં લાગે, કારણ કે બટેટા તો બાફેલા જ છે. તો બે મિનિટમાં આપણી આ sukibhaji બનીને રેડી થઈ જાય છે, બેથી ત્રણ જ મિનિટમાં. હવે આપણે એકદમ ધીરા ગેસે જ એને પ્રોપર મિક્સ કરી દેવાનું, ઉપર નીચે કરવાનું, અને એકદમ વધારે પડતું એમ કહેવાય ને હળવા હાથે જ મિક્સ કરજો, એકદમ ફટાફટમાં મિક્સ નહીં કરતા, નહીં તો ચોંટતી જશે sukibhaji. એટલા માટે તો આ રીતે હળવા હાથે કરશો તો એકદમ સરસ મજાનો ટેસ્ટ આવી જશે બધા બટેટામાં અને એકદમ મસ્ત sukibhaji બનીને રેડી થશે. હવે આપણે બે મિનિટ માટે જ આને થવા દેવાની છે. તો તમે જોઈ શકો છો આપણી sukibhaji તો રેડી થઈ જ ગઈ છે. તો લાસ્ટમાં આપણે એક જે ટમેટું સુધાર્યું હતું ઝીણું, એને ઉપરથી નાખી દેવાનું. જો તમે પહેલાં ટમેટાં એડ કરશો ને બટેટાની સાથે તો એનું પાણી છોડતા હોય છે ટમેટાં, જેથી કરીને એકદમ ચીકણી થશે અથવા તો થોડી વધારે આમ મેશી જેવી થશે. એટલા માટે આપણે લાસ્ટમાં નાખવાનું. ટમેટાનો ટેસ્ટ પણ રહેશે અને એકદમ સરસ એની ફ્લેવર એ જળવાઈ રહેશે અને દેખાવ પણ સરસ આવશે. અને થોડી લાસ્ટમાં આપણે કોથમીર એડ કરી દઈએ. તો આ રીતે મેં કોથમીરને ધોઈ એક કપડામાં પાથરી દીધેલી અને પછી એને સરસ સુધારી દીધી હતી, જેથી કરીને પાણીનો ભાગ ના રહે. અને ઉપરથી કોથમીર નાખી અને ગરમ ગરમ સર્વ કરીએ. આને તમે છાશ સાથે અથવા તો દહીં સાથે બહુ જ ટેસ્ટી લાગશે. તો એકવાર મારી આ recipe જરૂરથી ટ્રાય કરજો, જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવી આપણી sukibhaji બનીને રેડી થઈ ગઈ છે. તો તમે જો બટેટાની એટલે મતલબ સિંગ બટેટાની sukibhaji આ રીતે ના બનાવતા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આ Shravan મહિનામાં આ recipe ટ્રાય કરજો જ, કારણ કે તમને સો ટકા બહુ જ ભાવવાની છે. આગળ તમે કઈ farali recipe જોવા માંગો છો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને તમને આ sukibhaji ભાવે છે કે નહીં, જેને ભાવતી હોય એના સિટીના નામ અથવા તો ગામના નામ સાથે મને જરૂરથી કહેજો. તો ચલો ફરી મળીએ એક નવી recipe સાથે. Thank you.